કાર્યક્રમો સતત દિવાળીના આગલાથી નવરાત્રીથી કાર્યક્રમો સતત શરૂ થયા છે બધા કલાકારોને. એટલે આજની તારીખ સુધી, હજી દેવ દિવાળી સુધી અને આખો કારતક માસ સુધી એક ધારા બધાને સતત કાર્યક્રમો છે. ત્યારે ડાયરામાં દરરોજ અમે કહીએ છીએ શું કામ ડાયરો એટલે શું? બાપ અને દીકરી બહેન સાંભળી શકે એને લોક ડાયરો કહેવાય, ભાઈ અને બેન બહેન સાંભળી શકે એને લોક ડાયરો કહેવાય, આખું કુટુંબ પરિવાર બહેન સાંભળી શકે એને લોક ડાયરો કહેવાય. એવું એક જ માધ્યમ છે ગામડા ગામથી લઈ અને સૌરાષ્ટ્રની ધરતીથી લઈ અને સૌરાષ્ટ્રવાસી વિદેશમાં વસે છે જ્યાં ત્યાં સુધી જો જાય તો એક જ એવું માધ્યમ કે ડાયરો, સંતવાણી ડાયરો, એટલે બધા એક સાથે બેસીને સાંભળી શકે એવો આજનો ડાયરો છે. નકર ડાયરા ઘણી પ્રકારના થાય છે, ડાયરા ખૂબ થાય છે. આપણા મોંઘેરા મહેમાનો પધારે એને આપણે આવકારીએ. પધારો બાબા. પણ ડાયરા ઘણી પ્રકારના થાય છે, કાયમ માટે અમે કહી છે જે ડાયરા થાય એ સંસ્કૃતિના વારસાના ડાયરા થાય છે. ઉત્તર ગુજરાતમાં જાય તો ત્યાં જુદા ડાયરા થાય છે, ત્યાં પાંજરામાં પોપટ બોલે છે, આવા ડાયરા થાય છે. પણ હમણાં હું મહેસાણા બાજુ ડાયરો કરવા ગયો એટલે ત્યાં મારી પાસે એક બેન આવ્યા. મને કે વિજયદાનભાઈ ગઢવી તમે ક્યાં ગામથી આવો છો ડાયરો કરવા? મેં કીધું બેન અમરેલીથી આવું છું, સૌરાષ્ટ્રની ધરતીમાંથી. તો મને કે અમારે એક ડાયરાનું આયોજન કરવું છે. મેં કીધું બેન તમારે શું જરૂર છે, શું કામ ડાયરાનું આયોજન કરવું? તો બેન મને કે લાભાર્થે ડાયરો કરવો છે. મને કે તમારા ભાઈના વાલ હાવ ખરાબ થઈ ગયા છે, જસલોક હોસ્પિટલમાં જવું છે, ફાળાની જરૂર છે. ફાળો તો અમારે હારો હાર છે કાયમના માટે, પણ મને કે ફાળાની જરૂર છે. એટલે અમારા બિપિનભાઈને, અમારા રેખાબેનને, મીરાબેનને, અમારા કલાવૃંદે બધાને મેં વાત કરી, ભૂપતભાઈને કે ભાઈ લાભાર્થે ડાયરો કરવા જવું છે. તો મને કે વિજયદાનભાઈ કાંઈ વાંધો નહીં, આપણે ક્યારેક લાભાર્થે પણ ડાયરો કરી દઈ, પૈસા આપણે નથી જોતા, એ બેનને ફાળો કરી દઈ. એટલે ગામડામાં ડાયરો કરવા ગયા, ડાયરામાં વીસ હજાર રૂપિયા જેવી રકમ થઈ ગઈ. એટલે બેનને કીધું લ્યો બેન આ વીસ હજાર રૂપિયા અમારી સહાય. મન કે વિજયદાનભાઈ તમારો આભાર, કલાકારોનો આભાર, અને જે કાંઈ આયોજન જેને કર્યું હતું એનો પણ આભાર. એટલે આભાર માન્યો એટલે પૈસા આપી દીધા. પૈસા આપી દીધા પછી છ મહિના વીતી ગયા અને છ મહિના પછી હું દૂરદર્શનમાં અમદાવાદ રેકોર્ડિંગ કરવા જતો હતો તો મારી આગળ બેન હાલ્યા જતા હતા. અમારો ગઢવીનો સ્વભાવ, મેં કીધું ઓલા બેન ડાયરા વાળા લાગે છે, મળવા દે ને. બાજુમાં જઈને મેં કીધું બેન જય માતાજી બાપા. તો મને કે જય માતાજી ભાઈ, વિજયદાનભાઈ ડાયરા વાળા. મેં કીધું હા બેન. મેં કીધું કેમ છે મારા ભાઈની તબિયત? મુંબઈ જઈ આવ્યા, જસલોક હોસ્પિટલમાં જઈને અમારા ભાઈના વાલ બદલાઈ આવ્યા. મને કે વિજયદાનભાઈ પછી એવું થયું તમારા ભાઈને જ બદલાવી નાખ્યા, વાલ નો બદલાવ્યા. મને કે ખર્ચો વધી જતો જ કે.
તઈ મેં કીધું બેન તમારી આજે અમદાવાદમાં આવી ફડાકા વાળી હાલ નકર આમ હોય, આવા ડાયરા થાય છે, એવો ડાયરો નથી કરવો, પણ ડાયરો કંઈક આજ જુદો કરીને જવું છે, સંસ્કૃતિના વારસાનો ડાયરો કરીને જવું છે. અહીંયા રામજી મંદિરના સાનિધ્યમાં જે કાંઈ રકમ થાય ભોળાનાથના સાનિધ્યમાં, આ ખોડિયારના સાનિધ્યમાં દઈને જવું છે, એટલે એવો ડાયરો કરવો છે. આજના જે સ્ટેજના કલાકારો છે એનો ટૂંકમાં તમને પરિચય આપી દઉં. એક કરતા એક સવાયા કલાકારો છે. ગાંડી ગીરથી માંડી મહારાષ્ટ્રની ધરતી સુધી, મહારાષ્ટ્રની ધરતીથી લઈ અને બોમ્બેથી ઠેઠ વિદેશની ધરતી સુધી જે કલાકારો જાય છે, જેને એક બે ત્રણ ચાર વાર નહીં પણ જે વિદેશ આ દસ દસ વીસ વીસ વખત જે વિદેશ જઈ ચુક્યા છે. વિચાર કરી લેજો, સૌરાષ્ટ્રની ધરતીને ન્યા ઉજળી કરી અને સૌરાષ્ટ્રના મોઘેરા માડુડા ન્યા જે બધા રહેશે એની પાસે જઈ અને સૌરાષ્ટ્રની ખમીરવંતા ગીતો, ખમીરવંતા ભજનો, ખમીરવંતા લોકગીતો ગાય અને આપણી સૌરાષ્ટ્રની ધરતીને જેને ઉજળી કરી છે. જેની બજારમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં સાડા ચારસો કલાકારો છે, એ સાડા ચારસો કલાકાર કરતા તમામ કલાકારો કરતા જેની સીડી કેસેટો બજારમાં, ઓડિયો કેસેટો આજ જેની બહુ જાજામાં જાજી વેચાય છે, જાજામાં જાજી જેની મળે છે, જેનો આજ છેલ્લા વીસ વર્ષથી એવું નામ સૌરાષ્ટ્રની ધરતી ઉપર બની ગયું છે, જેને સાંભળી અને આપણા જીવનને પાવન કરી દઈ. એની પાસેથી કદાચ ભજનો સાંભળો કે કદાચ લોકગીતો સાંભળો કે કદાચ લોક ડાયરો માણો, તો આપણા જીવનમાં માણવા જેવો જેની પાસે ડાયરો છે, સમગ્ર સૌરાષ્ટ્રનું જેને ઘરેણું કહી શકીએ, એવા આજના કાર્યક્રમમાં બિપિનભાઈ સઠિયા તાળીના ગડગડાટથી આપણે વધાવીએ. બિપિનભાઈ સઠિયા, તાળી બહુ ઓછી પડે છે મારા બાપલા, બે દીથી સૂટી ગુંદી ખાવ છો ને આમ. બિપિનભાઈ સઠિયાનું એક એવું ઉજળું નામ છે મિત્રો, જેની પાસેથી કાર્યક્રમ માટે આપણે એક મહિના પહેલા જેની પાસેથી તારીખ માગી ત્યારે શક્તિનગરની મેં વાત કરી તો બિપિનભાઈ એટલું જ કીધું કે રામજી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠાનો જો મહોત્સવ હોય અને ગોહિલવાડનું ગામ હોય ગારિયાધાર તાલુકાનો, તો મન કે હું ગોહિલવાડનો છું, મન કે વિજયદાન ગઢવી હું આવીશ. એ એક ફોન ઉપર, એક બોલ ઉપર કોઈ જાતનું પૂછ્યા વગર આજ બિપિનભાઈ શક્તિનગરના આંગણે આવ્યા છે, એટલે જબરજસ્ત તાળીથી આપણે વધાવીએ શક્તિનગરના આંગણે ભાઈ શ્રી બિપિનભાઈને. એવા જ કલાકાર સમગ્ર હિન્દુસ્તાનનું આજ ઘરેણું કહી શકાય, જેની પાસેથી ભજનો સાંભળવા તો એક જીવનનો લાવો છે, પણ જેની પાસેથી મહાભારત ટીવીના પડદા ઉપર આપ માણતા હશો, આપ સાંભળતા હશો, એવા એક પંચાળની ધરતીના એવા કલાકાર આજે આપણને મળ્યા છે. કંકુ વર્ણી ભમક્યા, હરવો હાલે માળ, નરપટા ધારજા નીપજે, આ તો પડ જવો પંચાળ. ખડ પાણીને ખાખરા પાણાનો નહીં જા પાર, પણ વગર દીવે વાળું કરે, આ તો પડ જવો પંચાળ. એ પંચાળની ધરતીમાં મહાભારત, પાંડવો મહાભારત શીખ્યા હોય એવો મહાભારતના અને ભજનોના સંતવાણીના સાગર ભૂપતભાઈ ડાભી આજના કાર્યક્રમમાં છે અને તાળીના ગડગડાટથી આપણે વધાવીએ. ભૂપતભાઈ ડાભી. રોડે રળિયામણી વળી હરિયાળીની હેતાળ, ચારણ ગીર નથી છોડવી કે તાર પશુને પાછા વાળ, હું તો બે એક હૈયું અને ત્રીજી ગાંડી ઘરનો બાગ, આમાં મધગર ગહકે મોરલા, આ તો રૂડો કોયલ રાગ. કોયલ રાગ લઈ અને બે કોયલ આવ્યા છે, એક નહીં. સૌરાષ્ટ્રની જેને ટહુકતી કોયલું કેવી પડે, કદાચ એની પાસેથી તમે ભજનો સાંભળી જાઓ, કદાચ એની પાસેથી લોકગીત સાંભળી જાઓ, કદાચ એની પાસેથી માતાજીના ભેળિયા સાંભળી જાઓ, કે કદાચ કોઈ શૌર્ય ગીતો સાંભળો, પણ એક જીવનનો લાવો લીધા જેવા ગીતો છે, જેની પાસે એવા ભજનો છે, એવા કલાકાર આજે આપણને મળ્યા છે બે બહેનો. એમાં સૌ પ્રથમ જેનું આજ સૌરાષ્ટ્રની ધરતીમાં આપણા પંથકમાં જેનું ઉજળું નામ છે એવા રેખાબેન વાળા આજના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત છે અને તાળીના ગડગડાટથી વધાવીએ. રેખાબેન વાળા છેલ્લા બે વર્ષમાં સ્ટેજ ઉપર આવી અને એવું નામ બનાવ્યું કે જેની પાસેથી આજ તારીખ આપણે લેવી હોય પ્રોગ્રામ માટેથી તો જેને પણ એક મહિનો આજ અગાઉ બુક કરવા પડે, અને સમગ્ર આ પંથકનું ઉજળું નામ બનાવ્યું છે એવા અમારા મીરાબેન યાદવ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. મીરાબેન યાદવ આજના શક્તિનગરને માન દઈ આજના કાર્યક્રમમાં મહેમાન તરીકે બાલ મુકુંદભાઈ જૂના સાવરથી આવ્યા છે, એને પણ તાળીના ગડગડાટથી વધાવીએ. સંતવાણીના સાગર છે, એને પણ આપણે વધાવીએ. હમણાં જ ભાવનગર મારો કાર્યક્રમ હાલતો હતો, એક ખંભે ગેડિયાળી લાકડી, એક ભાઈ બે વખત આમ ગયા અને બે વખત આમ ગયા. મેં કીધું નક્કી આ સરનામું ભૂહી નાખશે. મેં કીધું મિત્ર તમારે કોનું કામ છે વડીલ? તો મને કે ના કવિરાજ, તમ તારે તમે બોલવાનું શરૂ રાખો. મેં કીધું તમે કયો પછી કાર્યક્રમની શરૂઆત કરું. મને કે ના કવિરાજ, તમે બોલવાનું શરૂ રાખો, તમારું કાંઈ કામ નથી, પણ તમને અહીં લાવ્યું છે કોણ એને ગોતું છે. મને કે શક્તિનગર તરફથી અમારે દામનગરથી શશીભાઈ અમને લાવ્યા છે, કાંઈ તકલીફ પડે તો આપની પાસે વિજયદાન ગઢવી તરીકે આવ્યો છું, અમરેલીથી આવું છું. અને અમારા શશીભાઈનો આજના કાર્યક્રમનું જ્યારે અમારે આયોજન હોય ત્યારે કોઈ ક્ષતિ કલાકારની રહે તો અમને દરગુજર કરવા આપ સૌને મારી વિનંતી છે. સંગીતનો પણ એવો સથવારો મળ્યો છે.
ઘણા કાર્યક્રમો અમે કરીએ છીએ, પણ મંજીરાવાળા ચાર ઉપર છે ને ચાર હજી નીચે બેઠા છે. આઠ મંજીરાવાળા આવ્યા, શક્તિનગરનું નામ પડ્યું ને બાપા. પણ એવા જબરજસ્ત કલાકારો છે જે કલાવૃંદ આજ અમારું અમારી સાથે છે. સાહે રામકથા હોય, ભાગવત કથા હોય, કે લોક ડાયરો કે સંતવાણી હોય, કે કદાચ ટીવીના પડદા ઉપરનું રેકોર્ડિંગ થતું હોય, પણ કાયમના માટે યુવાન તબલાવાળા અમારા ભાઈ, અમારા બાપુ, અમારું ઉજળું નામ કરનાર, અમારા સંગીતને મઢે એવા અરવિંદભાઈ દેવમોરારી તબલાના તરવૈયા, એને તાળીના ગડગડાટથી વધાવીએ. ઢોલકનું ધીંગાણું ધીંગાણું આજ કદાચ નાચવું પડે શક્તિ નગરના આંગણે, તો ઢોલક લઈ અને નાચવાની તૈયારી સાથે સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં લોકપ્રિય ઉજળું નામ છે એવા નિખિલભાઈ દીક્ષિત ઢોલકનું ધીંગાણું લઈને આવ્યા છે, એને તાળીથી વધાવીએ. વિજાણંદ જંતર વગાડ, આજ મારો હેમાળો હલકું દે, આ તો મોયા અને માસલ માર કે તારા જંતરના ટોળે વળે. વિજાણંદ જેવું જેનું જંતર છે અને વળી ભૂદેવમાં જેનું ઉજળું નામ છે, અમારા કલાકારમાં જેનું ઉજળું નામ છે અને સારા એવા જ્યોતિષકારમાં પણ જેનું ઉજળું નામ છે એવા અરુણભાઈ ત્રિવેદી બેન્જો માસ્તર આવ્યા છે, એને તાળીના ગડગડાટથી આપણે વધાવીએ. મંદિરાના માણીગર કાયમને માટે અમે કહીએ છીએ પૂજ્ય નારાયણ બાપુથી લઈ અને સમગ્ર સૌરાષ્ટ્રના કલાકારો સાથે જેનું આજે ઉજળું નામ છે. અને અમે કાયમ કહીએ છીએ કે જેને જાદવ બાપાની મોજડી તરીકે અમે જેને ઓળખીએ છીએ એવા જગદીશભાઈ ગોસ્વામી ઉર્ફે જાદવ બાપા ગઢડાવાળાના નામથી ઓળખાય છે, એવા આજના કાર્યક્રમમાં જગદીશભાઈ મંજીરાના માણીગર અહીંયા ઉપસ્થિત છે. રાજપૂત સમાજનું ગૌરવ, લોક સાહિત્યમાં પણ ઉજળું નામ છે એવા મંજીરાના માણીગર આ વિસ્તારના લોકપ્રિય એવા ગણેશભાઈ રાજપૂત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે, એને તાળીના ગડગડાટથી વધાવીએ. સમગ્ર કલાકારોમાં મંજીરામાં ઉજળું નામ આજ લાગ્યું કાલ લાગશે, આજ લાગ્યું કાલ લાગશે, પણ તમે રાહ જોઈ રહ્યો લાગે નહીં એવું મંજીરો શેરનું હવા શેરનું કરીને ઉજળું કરી દે એવા કનુભાઈ બુધેલિયા અને ભાઈ શ્રી ગુગાભાઈ ઝાપડિયા, એને પણ તાળીના ગડગડાટથી આપણે વધાવીએ. સાઉન્ડનો પણ અમને ઉજળો સથવારો જ્યાં મળ્યો છે. આજના કાર્યક્રમના આયોજક અને સાઉન્ડનો એવો ઉજળો સથવારો લઈ સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના કચ્છ કાઠિયાવાડના કલાકારો, ભીખુદાનભાઈ હોય તો ભલે, નિરંજનભાઈ હોય તો ભલે, હેમંતભાઈ હોય તો ભલે, અને કદાચ સૌરાષ્ટ્રનો કોઈ પણ કલાકાર હોય, પણ સથવારો સાઉન્ડમાં ઉદય સાઉન્ડ દામનગરનો લેવો પડે એવા ઉદય સાઉન્ડમાંથી શશીભાઈ સાઉન્ડ લઈને પધાર્યા છે અને તાળીના ગડગડાટથી વધાવીએ. આજના કાર્યક્રમના આયોજક પણ એ છે, ત્યારે એને જબરજસ્ત તાળીથી આપણે વધાવીએ. આવું સુંદર મજાનું આયોજન કર્યું છે ત્યારે સૌ પ્રથમ ગણપતિ બાપાની વંદનાથી કાર્યક્રમની શરૂઆત આપણે કરવી છે. શિવ દરબાર નો કાર્યક્રમ છે, રામજી મંદિરનો કાર્યક્રમ છે, આ એક ખોડિયારનો કાર્યક્રમ છે. શિવ દરબારનું આખું કુટુંબ પૂંજાય, શંકરને પાર્વતી પૂંજાય, ગણેશને કાર્તક સ્વામી પૂંજાય, એના ઘરેથી રિધિને સિદ્ધિ પૂંજાય, એના પુત્ર એવા લાભને શુભ પૂંજાય. આખું કુટુંબ જો પૂંજાતું હોય તો શિવ દરબારનું આખું કુટુંબ પૂંજાય છે. એવા ગણપતિ બાપાના હવળી હુંડના ગણપતિ બિહારીન કાર્યક્રમની શરૂઆત કરવી છે. પણ આપ સૌને મારી એ વિનંતી છે કે સ્ટેજ ઉપર જે કાંઈ રકમ આવે, ફરી વખત આપને જાહેરાત કરું છું કે આ ટીપણું આખું આપણે ભરી દેવું છે. આજ રામજી મંદિરના પટાગણમાં આપણે બધા બેઠા છે, રામ દરબારના પટાગણમાં બેઠા છે. એક કરતા એક હવાયા દાતાઓ બેઠા છે, એક કરતા એક હવાયા બધા મહેમાનો બેઠા છે અને ગ્રામજનો પણ અડીખમ બધા બેઠા છે. ત્યારે બધાને મારી વિનંતી છે, માતાઓ બહેનોને પણ મારી વિનંતી છે, શાકભાજીમાંથી કટકી કરી હોય, હમણાં ઘીના બહુ વેપાર કરે છે, સુરત ડાયરો આવ્યા છે, બહેનો બસો પંદર રૂપિયા ભાવ ન લેતા, પણ પંદર રૂપિયા ઉપલા અહીં દઈ દેજો. પણ આજ રામજી મંદિરમાં બેઠા છે આપણે એના પટાગણમાં, એટલે જે કાંઈ બહેનોને પણ વિનંતી છે કે આજ ફૂલની તો ફૂલની પાંખડી અહીં આપશો એવી અમારી વિનંતી છે. તો હવળી હુંડના ગણપતિની સ્થાપના લઈ અને જેની પાસેથી મહાભારત પણ સાંભળવું એક જીવનનો જેનો લાવો છે એવા ભૂપતભાઈ ડાભીને હું વિનંતી કરું કે બાપા મહાભારતના નારાથી કાર્યક્રમની શરૂઆત તમે કરો અને ગણપતિની વંદના લઈ અને ભૂપતભાઈ ડાભીને તાળીના ગડગડાટથી વધાવો. એકવાર એવા શંખ નારા અહીં એવો કાર્યક્રમ સગાસક થઈ જાય એટલે અમારા ભાઈ ભૂપતભાઈ ડાભી સૌપ્રથમ તાળીના ગડગડાટથી વધાવીએ. ભૂપતભાઈ ડાભી.